ઓમ નમઃ શિવાય. આજે આપણે સાંભળીશું ભગવાન ભોલેનાથની કૃપાની એક એવી અનોખી અને દિવ્ય પાવન કથા, જે સાચા ભક્તની શ્રદ્ધા અને ભગવાનના અપાર આશીર્વાદની અદ્ભુત કથા છે. આ કથા તમને આસ્થાના ઊંડાણ અને દૈવી ચમત્કારો પર વિચાર કરવા મજબૂર કરશે. ભગવાન પ્રત્યેની દરેકની આસ્થા અને વિશ્વાસ અલગ અલગ હોય છે. કોઈ ભગવાનને પોતાના પિતાના રૂપમાં જુએ છે અને પોતાને તેમની વહાલી દીકરી સંતાન ગણે છે, તો કોઈ તેમને પોતાના પરમ મિત્ર માનીને પોતાના મનની દરેક વાત પ્રભુને કરે છે. અને ભગવાનના કેટલાક ભક્તો તો એવા હોય છે કે જેમની ભક્તિ એટલી શુદ્ધ અને પ્રબળ હોય છે કે તેના સહારે જ આત્માનું પરમાત્મા સાથે તે મિલન કરી લે છે. તેમની ભક્તિમાં કોઈ શરત હોતી નથી, માત્ર નિર્મળ અને શુદ્ધ પ્રેમ હોય છે. આવી જ એક હૃદયસ્પર્શી આ કથા વાર્તા છે. આ કથા છે ગંગા ઘાટ પર રહેતા એક અંધ શિવ ભક્તની, જેનું નામ હતું ભોલો. ભોલો જન્મથી જ અંધ હતો. દુર્ભાગ્યવશ તેણે પોતાના માતા પિતાને બાળપણથી જ ગુમાવી દીધા હતા. આ ક્રૂર અને સ્વાર્થી સંસારમાં ભોલો સાવ એકલો જ રહેતો હતો. તે નિરાધાર, તેનો એકમાત્ર સહારો, તેની શ્રદ્ધાનું એકમાત્ર કેન્દ્ર ફક્ત અને ફક્ત ભગવાન શિવ જ હતા. તેણે શિવને જ પોતાના માતા પિતા, મિત્ર અને સર્વસ્વ માની લીધા હતા. ભોલાની દિનચર્યા અતિ સામાન્ય હતી, છતાં તેની ભક્તિ અસામાન્ય હતી. તે રોજ સવારે વહેલો ઉઠીને ગંગા નદીમાં સ્નાન કરવા જતો હતો. તેના આસપાસના લોકો તેને વારંવાર કહેતા હતા કે અરે ભોલા, તને દેખાતું નથી, કદાચ કોઈ દિવસ ગંગાના પ્રવાહમાં તું ડૂબી જઈશ તો શું થશે? તું ધ્યાન રાખજે. પણ ભોલો ક્યારેય તેમની વાત માનતો નહોતો કે સાંભળતો નહોતો. તે હસીને જવાબ આપતો, મને નથી દેખાતું તો શું થયું? મારા ભોલાનાથને તો બધું દેખાય છે ને? તેમને ખબર છે કે હું ક્યાં છું અને હું શું કરી રહ્યો છું, અને તેમને એ પણ ખબર છે કે હું તેમનો લાડકો ભક્ત છું. તે મને ક્યારેય ડૂબવા દેશે નહીં, તે મને જરૂર બચાવી લેશે. આવી ભગવાન શિવ પર તેને અતૂટ આસ્થા અને વિશ્વાસ હતો. આસ્થા એટલી અટલ હતી કે કોઈની પણ ચિંતા તેને વિચલિત કરી શકતી ન હતી. ભોલાનો મહાદેવ પ્રત્યેનો ભાવ ખરેખર કંઈક અલગ જ હતો. તે આખો દિવસ ભગવાન શિવનું નામ જપ્યા કરતો હતો.
હે શિવ, હે શિવ, હે શિવનો નામ જપ સતત કરતો હતો, તેનું નામ સ્મરણ કરતો હતો. પરંતુ જ્યારે તેમના જીવનમાં કંઈક ખોટું થઈ જતું, કોઈ દિવસ ક્યારેક તેના પર મુશ્કેલી આવતી, ત્યારે તે સીધો જ શિવજીનું નામ લઈને તેમના પર બરાડતો અને તેમને ખીજાતો પણ. જેમ એક બાળક પોતાના પિતાને કહે તેમ તે શિવજીને પણ કહેતો કે અરે ભોલેનાથ, તમે આ શું કર્યું? તમને દેખાતું નથી કે હું કેટલી મુશ્કેલીમાં છું? તમે મારી મદદ કેમ કરતા નથી? ભોલાનો આ ભાવ, આ ભક્તિ કંઈક અલગ જ હતી. આ કારણે ઘણા લોકો તેને ગાંડો કહેવા લાગ્યા હતા, કારણ કે તેમને તેની ભક્તિ સમજાતી ન હતી. પરંતુ ભોલાએ ક્યારેય આ વાત પર ધ્યાન આપ્યું નહીં. તે પોતાનામાં જ અને શિવજીની ભક્તિમાં જ ખુશ રહેતો, મસ્ત રહેતો. તેને દુનિયાની કોઈ પરવા હતી નહીં. હવે એક દિવસની એક વાત છે. ભોલો જ્યારે સવારે ભગવાનનું પૂજન કરીને પોતાના ઘેર પાછો ફરી રહ્યો હતો, ત્યારે તેને ખબર પડી કે શહેરની બહાર ભગવાન શિવજીનું એક મોટો સત્સંગ રાખવામાં આવ્યો છે. આ સમાચાર સાંભળીને ભોલાનું હૃદય તો આનંદથી છલકાઈ ઉઠ્યું. તેણે તરત જ મનોમન નક્કી કરી લીધું કે તે પણ આજે આ સત્સંગમાં જરૂર જશે. ભોલો હવે ઘેર આવ્યો. તેણે પોતાનો જૂનો થેલો ઉઠાવ્યો કે જેમાં શિવજીનો એક નાનો ફોટો હતો અને થોડાક ફળ હતા, જે તે ભગવાનને અર્પણ કરવા માગતો હતો. તેણે પોતાની હવે લાકડી હાથમાં લીધી, જે તેના માટે આંખો સમાન હતી, અને સત્સંગ માટે તે ચાલી નીકળ્યો. તેના પગમાં અદ્ભુત ઉત્સાહ હતો. તેના ચહેરા પર એક નિર્દોષ સ્મિત હતું. સત્સંગ ગામની થોડે દૂર બહારના વિસ્તારમાં હતો. રસ્તામાં ભોલાને એક રેલવે ફાટક પાર કરીને જવાનું હતું, પરંતુ તે અંધ હોવાને કારણે અને આ વિસ્તારથી અજાણ હોવાને કારણે તે આ વાતથી સાવ અજાણ હતું કે બીજી બાજુથી એક ઝડપભેર ગાડી તેના તરફ ધસી આવી રહી હતી. હવે ભોલો પોતાની મસ્તીમાં જય ભોલાનાથ, જય ભોલાનાથ, ભોલેનાથનું નામ સ્મરણ કરતો ફાટક તરફ આગળ વધી રહ્યો હતો. આસપાસ ઊભેલા લોકોએ આ ટ્રેન આવતી જોઈ લીધી. તેઓએ બૂમો પાડીને ભોલાને હટાવવાની કોશિશ કરી. એ ભોલો તો અંધ હતો, હવે ગાડી આવે છે તો તું હટી જા ભોલા. પરંતુ આ રેલગાડીના અવાજ અને પવનને કારણે ભોલાને કંઈ સંભળાયું નહીં. તે તો તેની ધૂનમાં આગળને આગળ વધતો જ રહ્યો. લોકોની ચિંતા વધી ગઈ. તેઓ બધા નિસહાય બનીને આ ભયાનક દ્રશ્ય જોઈ રહ્યા હતા અને આ જ સમયે નજીકમાં ઊભેલી ભીડમાંથી ક્યાંકથી એક મોટો અને ભયાનક દેખાતો કાળો ડિબાંગ જેવો સાપ ભોલા તરફ અત્યંત ઝડપથી આગળ વધવા લાગ્યો. આસપાસની ભીડે હવે માની લીધું કે આજે ભોલાનો જીવ હવે નહીં બચે. એક બાજુથી મૃત્યુ સમાન ઝડપભેર આવતી રેલગાડી અને બીજી બાજુથી ઝેરીલો સાપ. ભોલાને હવે બચવાનો કોઈ રસ્તો ન હતો. લોકોએ પોતાની આંખો બંધ કરી દીધી. આ ભયાનક દ્રશ્ય જોવા તેઓ સમર્થ ન હતા. અને પછી લોકોએ કંઈક એવો નજારો જોયો કે જેને જોઈને તેમની આંખો ખુલીને ખુલ્લી રહી ગઈ. તેઓ વિશ્વાસ કરી શકતા ન હતા. તે ભયાવહ જે સાપ હતો તે ભોલા તરફ આવ્યો અને કોઈક અદૃશ્ય શક્તિ દ્વારા પ્રેરાઈને તેના બંને પગમાં દોરડાની જેમ તે વીંટળાઈ ગયો. આ જોઈને ભોલો થોડોક ડરી ગયો, પરંતુ તેને ખબર ન હતી કે આ શું થઈ રહ્યું છે. અને જ્યારે ભોલાએ પગ આગળ વધાર્યો ત્યારે તે ત્યાં જ પડી ગયો. સાપના બંધનના કારણે તે આગળ વધી શક્યો નહીં અને આ જ પળે રેલગાડી ભોળાની સાવ બાજુમાંથી એકદમ નજીકથી ધૂળ ઉડાડતી પસાર થઈ ગઈ. રેલ પસાર થતાં જ તે સાપ પણ ભોલાના પગમાંથી અદૃશ્ય થઈ ગયો. જાણે ક્યાંક તેનું કામ પૂરું થઈ ગયું હોય અને ક્યાંક ચાલ્યો ગયો. આ જોઈને ત્યાં હાજર રહેલા બધા જ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. તેમની આંખોમાં અવિશ્વાસ અને ભક્તિમાં ભાવો હતા. આ તેમના માટે કોઈ ચમત્કારથી ઓછું ન હતું. લોકો એકબીજાની સામે જોઈ રહ્યા હતા. જ્યારે લોકો આ વાત પર આશ્ચર્ય કરી રહ્યા હતા અને એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા, ત્યારે ભોલો હસ્યો અને તેણે ત્યાં ઊભા થઈને કહ્યું કે અરે, તમે બધા આટલા આશ્ચર્યચકિત કેમ ઊભા છો? મારી રક્ષા કોઈ બીજાએ નહીં, પરંતુ ભગવાન સદાશિવે મોકલેલા સ્વયં પોતાના શેષ નાગે જ કરી છે. હા, આ સાચું છે. હું જન્મથી અંધ છું. હું મારી આંખોથી કંઈ જોઈ શકતો નથી, પરંતુ મારા ભગવાન શિવ તો બધું જ જુએ છે ને. તે મારા દરેક સુખ દુઃખને જુએ છે, મારી દરેક મુશ્કેલીને તે જાણે છે અને તે સદાય મારી રક્ષા તે જ કરે છે. મારો શિવ છે ને, તે જ મારી રક્ષા કરનારો છે. અને આમ કહીને જય મહાદેવ, જય ભોલેનાથ ના ગગનભેદી નાદ કરીને ભોલો ત્યાંથી સત્સંગ તરફ આગળ નીકળ્યો. ભોલાની આવી અતૂટ ભક્તિ અને મહાદેવ પ્રત્યેની અદ્ભુત આસ્થા અને વિશ્વાસ જોઈને ત્યાં હાજર રહેલા બધા જ લોકો હેરાન થઈ ગયા. તેમને સમજાયું કે સાચી શ્રદ્ધા શું છે, સાચો વિશ્વાસ શું છે. તો આ હતી એક અંધ શિવભક્ત ભોલાની કથા, જેના પગથી વીંટળાઈને સ્વયં શેષ નાગે તેનો જીવ બચાવ્યો હતો. ભગવાન શિવના આ ચમત્કારની કથા અદ્ભુત છે. તો કોમેન્ટમાં લખો જય ભોલેનાથ, જય મહાદેવ. બોલો ઉમાપતિ મહાદેવ કી જય.